પણ સૌથી સફળ થવા માટે કોઈ પણ વ્યક્તિને ભૂતકાળના ડસ્ટબિનમાં નાખવો પડે અને વર્તમાનના ટેબલ ઉપર રાખવું પડે
મામા. મામા.
અને ભવિષ્ય નોટિસ બોર્ડ ઉપર રાખવું પડે.
બાપુ.
એટલે કોઈ પણ વાતનું એ તો લક્ષ્ય હોવું જોઈએ કે અહીં પોકવું છે તો 100 ફૂટની આશા રાખો તો 50 ફૂટ તો ઉડાડે જ છે.
મામા.
તારા રોજ હાથમાં છે ને ઉગે છે, જે થવું હશે એ થશે.
મામા.
એવી રીતે કરો તો કદાચ કોઈ દાડો મેળ ના આવે. અમારા દેવનો તો સહારો જ હોય, બાકી મહેનત તો તમારે જ કરવાની હોય.
સાચું માં.
કહેવા બેઠા હોય કે માતાજી અમે ખાવા બેસીએ છીએ, તમે પોરીઓ ખવડાવી જાય તો અમે ખવડાવવા ના આવીએ.
મામા.
પણ અમે સગવડ કરીએ એટલે કે અનાજ લાયા એટલે બાકી રાંધવું તો તમારે જ પડે.
સાચું માં.
એટલે કઈ બધું દેવ કરી આલો, દેવ અમે બધું ના કરી આલે, પણ તમારે જ્યાં તમારું પૂરું થાય ત્યાં મારું ચેહરનું ચાલુ થાય. જ્યાં વિજ્ઞાનનું ટૂંકું પડે છે ત્યાં મારા ગોગા ચેહરનું ચાલુ થાય છે.
મામા. મામા.
અને જે દાડો જિંદગીથી હારી ગયા હોય ત્યારે મારા ચેહરના પગથિયા ચાડો, એ દાડો બહાર કાઢવા વાળી હું ચેહર છું.
મામા.
એટલે આખી સભાની જે આખી પંચડી જ્યાં ભાઈ દરેકની જ્યાં.
મામા.